મને પગમાં બહુ દુખાવો થતો હતો. આમ અમુક ટાઈમે નસ બહુ ચડી જાય, ચાલી પણ ના શકું, ચાલતા ચાલતા પડી જવું. આમ સીડી પણ નથી ચડી શકતી, પગ નહોતો વળતો, એ ઘણી તકલીફ હતી. હું બહાર જઈને આવું તો ઊભી રહું તો પણ એક ધારું ઊભી નહોતી રહી શકતી. અને રાત્રે આવું, ચાલવામાં મને તકલીફ નહોતી, ઊભી રહું તો તકલીફ, પછી સીડી ચડવી હોય તો તકલીફ થતી હતી. અને રાત્રે સૂવું એટલે બહુ કળતર થયા કરે આમ. અને કમરની તકલીફ હતી એટલે ઇન્જેક્શનની મેં સારવાર લીધી ડૉક્ટર પાસેથી. મને ઇન્જેક્શન લીધા પછી 15-20 દિવસમાં તરત ફેર પડી ગયો હતો. બિલકુલ દુખાવો નહોતો, એકદમ સીધી રીતે ચાલી શકતી હતી, સીડી ચડી શકતી હતી, જરી કે તકલીફ જ નહોતી લાગતી મને. એટલે ઊભા ઊભા રસોઈ પણ કરી શકું છું, ચાલી પણ શકું, બીજી મને કંઈ તકલીફ નહીં, બધું બીજું ઊભા ઊભા કામ બધું કરી શકું છું. ગોપાલ સાહેબ અસલ મારા દીકરા જેવો જ મને લાગ્યો. હું એમના મમ્મી હોય એ રીતે જ મને વર્તન કર્યું કે.
મારું નામ પટેલ ડિમ્પલબેન પ્રદીપકુમાર છે. મૂળ વતન અમે Ahmedabad ના જ છે. જન્મ એ Ahmedabad માં જ થયેલો છે. હાલમાં વસ્ત્રાલ એરિયામાં રહીએ છીએ. મારા સાસુમાં છે.
મારું નામ વસંતીબેન જયંતિભાઈ પટેલ. મારી ઉંમર 62 વર્ષ છે. મને પગમાં બહુ દુખાવો થતો હતો. આમ અમુક ટાઈમે નસ બહુ ચડી જાય, ચાલી પણ ના શકું, ચાલતા ચાલતા પડી જવું. આમ સીડી પણ નથી ચડી શકતી, પગ નહોતો વળતો, એ ઘણી તકલીફ હતી. હું બહાર જઈને આવું તો ઊભી રહું તો પણ એક ધારું ઊભી નથી રહી શકતી. અને રાત્રે આવું, ચાલવામાં મને તકલીફ નહોતી, ઊભી રહું તો તકલીફ, પછી સીડી ચડવી હોય તો તકલીફ થતી હતી. અને રાત્રે સૂવું એટલે બહુ કળતર થયા કરે આમ.
એમને ચાલવું હોય તો એ બરોબર ચાલી નતા શકતા. અમારે કોક વાર તો હાથ પકડીને એ લઈ જવા પડતા હતા. પછી અમુક વાર તો રોવાય મંડે કે મને બહુ તકલીફ થાય છે, પગનું કંઈક કરાવો. પછી અમે એમની ટ્રીટમેન્ટ થોડી થોડી આગળ વધારી. પગનો એમનો ખાસા ટાઈમથી એમનો પ્રોબ્લેમ રહેતો હતો. ઊભાય ના જ રહીએ કે 5-10 મિનિટ કંઈક કામ કરવું હોય તો એ ઊભા રહી શકતા ના હતા. ચાલવું હોય તો ચાલી શકે ખરું. એ મને કોઈક રિલેટિવ હતા, એમને કરાયું હતું, એટલે એમનો સારું થઈ ગયું હતું. એટલે અમને એમને આપ્યું રિવ્યુ કે તમે અહીંયા જાઓ, સારા ડૉક્ટર છે, તમને ફેર પડી જશે. એટલે પછી અમે એમના થ્રુ ત્યાં ગયા.
અમે હોસ્પિટલ ગયા ત્યારે અમને ઘણું સારું લાગ્યું. ડૉક્ટરનો સ્વભાવ જોઈને, એમનો સ્વભાવ સાંભળીને જ અમને એમ થઈ ગયું કે અહીંયા ફેર પડી જશે. મને બિલકુલ ડર નહોતો લાગ્યો. અને કમરની તકલીફ હતી એટલે ઇન્જેક્શનની મેં સારવાર લીધી ડૉક્ટર પાસેથી. મને ઇન્જેક્શન લીધા પછી 15-20 દિવસમાં તરત ફેર પડી ગયો હતો. બિલકુલ દુખાવો નહોતો, એકદમ સીધી રીતે ચાલી શકતી હતી, સીડી ચડી શકતી હતી, જરીકે તકલીફ જ નહોતી લાગતી મને. મને 2022માં કમરની તકલીફ હતી ત્યારે મેં ઇન્જેક્શન લીધું, સારવાર લીધી હતી ઇન્જેક્શનની, તો 2025 સાલ સુધી મને સારું રહ્યું, જરીકે તકલીફ ના પડી. એટલે ઊભા ઊભા રસોઈ પણ કરી શકું છું, ચાલી પણ શકું, સારી છે, બીજી મને કંઈ તકલીફ નહીં, બધું બીજું ઊભા ઊભા કામ બધું કરી શકું છું.
ઇન્જેક્શન લીધા પછી એમને 15-20 દિવસ સુધી તો ચાલી શકતા હતા. ધીમે ધીમે સીડી 1-2 સુધી સ્ટેપ લેવા હોય તો લઈ શકે અને 3 મહિના સુધી એમને ફૂલ આરામ કરાવ્યો અને પછી એમની રીતે ઊભા ઊભા બધું કામ કરી શકે છે. અનુભવ તો સારો જ છે, કેમ કે બધા કહે છે, એક બે જણનું સાંભળ્યું છે કે ડોક્ટર બી સરસ છે અને ત્યાં આવી પ્રોબ્લેમ હોય તો પહેલી મુલાકાત ડોક્ટર જોડે તમે લેવી જોઈએ. મારા સાસુ જેવી કોઈને તકલીફ હોય તો, જો કોઈને સર્જરી ના કરાવી હોય તો ઇન્જેક્શન બેસ્ટ છે, નહીતર જો કોઈને વધારે તકલીફ હોય તો કરાવવું જરૂરી છે. ગભરાવાની કઈ જરૂર નથી, સારું થઈ જાય છે ઓપરેશનથી.
મારા જેવી તકલીફ હોય તો ઓપરેશન કરાવવાની જરૂર જ છે, એટલે બીજી કંઈ તકલીફ આપણને થાય નહીં શરીરને, બિલકુલ એમાં તકલીફ થતી નહીં આપણને. અમે જ્યારે હોસ્પિટલમાં દાખલ થયા ત્યારે ત્યાંના સિસ્ટરો, ડૉક્ટરો, જે કમ્પાઉન્ડરો બધા સરસ રીતે મને જવાબ આપતા હતા, કંઈ ગભરાશો નહીં, તમને બધી તકલીફ દૂર થઈ જશે, તમે ચિંતા કરશો નહીં, ગભરાશો જ નહીં જરીકે. એટલે મને તરત ફેર પડી ગયો હતો ઇન્જેક્શનથી, પણ હું નથી ગભરાઈ ગઈ, હિંમત રાખી મેં. પછી ગોપાલ સાહેબ અસલ મારા દીકરા જેવો જ મને લાગ્યો. હું એમના મમ્મી હોય એ રીતે જ મને વર્તન કર્યું કે તમે જરીકે ગભરાશો નહીં, હું તમારો દીકરો છું, તમને સાજી કરી આપીશ, તમે ગભરાતા નહીં બિલકુલ. ગોપાલ સાહેબ સરનો ધન્યવાદ અને એમના સ્ટાફનો ધન્યવાદ. એ બધાને હું વારંવાર અભિનંદન પાઠવું છું મારા.
ડોક્ટર સાહેબ અને ત્યાંના સ્ટાફને બધાને thank you કે મારા સાસુને આટલું ઓપરેશન કરીને સક્સેસ કર્યા. 2 વર્ષ સુધી એમને કઈ પ્રોબ્લેમ થયો નહીં અને એ સારા થઈ ગયા, એ બદલ thank you.